વાસ્તુ અનુસાર આ ફુલોના છોડ ઘરમાં લગાવો, જેનાથી ભાગ્ય ચમકશે. ફૂલોના ઝાડ અને છોડ વાવવાથી ઘરની સુંદરતા વધે છે. આ સાથે ઘરમાં સકારાત્મક ઉર્જા પણ જળવાઈ રહે છે. અને આમાં કેટલાક એવા છોડ છે જે ઘરમાં લગાવવા ખૂબ જ શુભ હોય છે, જેને લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. વાસ્તુશાસ્ત્રમાં કેટલાક એવા છોડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે તમારું ભાગ્ય ચમકાવી શકે છે. તો ચાલો જાણીએ આવા કેટલાક છોડ વિશે. હરસિંગર ફૂલ વાવવાથી ફાયદો થાય છે. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે આ હરસિંગરનો છોડ લગાવવો એ ઘર માટે ખૂબ જ શુભ હોય છે. તેને પારિજાત તરીકે પણ ઓળખવામાં આવે છે. માન્યતા અનુસાર આ છોડને ઘરમાં લગાવવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. ગુલાબના ફૂલ સાથે પ્રેમ જળવાઈ રહેશે. મોટાભાગના લોકોના ઘરમાં ગુલાબનું ફૂલ જોવા મળે છે. તેની સુંદરતા અને સુગંધને કારણે તેને ફૂલોનો રાજા કહેવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરમાં લાલ ગુલાબનું ફૂલ લગાવવામાં આવે તો તે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર રાખે છે અને પરિવારના સભ્યોમાં પ્રેમ જળવાઈ રહે છે. ચમેલીના ફૂલ લગાવવાથી વિખવાદ દૂર થશે. જાસ્મીન ફૂલ ખૂબ જ સુગંધિત ફૂલોમાંનું એક છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ચમેલીના છોડને ઘરમાં લગાવવાથી સકારાત્મક ઉર્જા આવે છે. ચમેલીના ફૂલથી શિવની પૂજા કરવાથી સુખ, શાંતિ અને પ્રગતિ થાય છે. આની સાથે જ તે પરિવાર વચ્ચેના ભેદભાવને પણ ઘટાડે છે. ચંપાનું ફૂલ સૌભાગ્ય લાવશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ચંપાનો છોડ લગાવવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આનો પ્રયોગ કરવાથી દરેક પ્રકારના દુઃખમાંથી મુક્તિ મળે છે.
તેનું સુગંધિત ફૂલ ઘરમાં સકારાત્મક ઉર્જા જાળવી રાખે છે અને તેને લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ છોડને ઉત્તર પશ્ચિમ દિશામાં લગાવવા જોઈએ. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.